આ શરીર એક દાડો જતું રહે ને, ક્ષણભંગુર છે જ. કારણ કે મીરાબાઈને એમના ગુરુ મહારાજ રોહિદાસે કીધું હતું કે મીરા, કાયાનો ગઢ છે ને કાચો છે, પાણીની આ કરી છે પેદાશ, કાયા છે તારી કાશી. એમ ગુરુ ચરણે કહે છે રોહિદાસી, મીરા બેની, તારો સગો નથી સંસાર, આ કાયાનો ગઢ તો કાચો છે, જેમ છે એમ કાચો છે એટલે પડી જાહે. કાચા રે સૂતરનો છે આ તોતણો, તોણ્યા ભેગો તૂટી જાય. વીરા મારા, જાગો તો જાગવા જેવો હવે આ જોગ મળ્યો ને આ યોગ મળ્યો છે, એનાથી બીજો વિશેષ યોગ નહીં આવે. બધું આવશે, પણ આ સંતોનો સમાગમનો જે જોગ છે ને એ વારંવાર આવતો. એ તો પળ આવે ને પળમાં જો મોતી પરોઈ લો તો પરોઈ લો, નકર અચાનક અંધારો થાય થાય ને 21,600 ને આઈને કાળ ખાઈ જાય. આ શ્વાસ બધા કાળના ચક્રમ જઈ રહ્યા છે. આપણને એમ લાગે કે આપણે મોટા ઉંમર થયા ને 50 વર્ષના થયા. 50 નહીં, 50 વર્ષ ઓછો થયા છે મોયથી. જાગો હવે. નહીં કહેતા કે અમે તો 60 વર્ષ થયા. અરે 60 વર્ષ જ્યાં એમ કહો, ઓછા થયા છે 60. જે જન્મ છો શરીરનો એમાંથી આ 60 જ્યાં, હવે જાગી દો, નકે થોડુંક જ રહ્યું છે. ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. સાહેબ, આ કલ્પના પણ હતી કે આપ જે વીરોબા આપણી વચ્ચે પરમ દિવસ હતા ને આજ નથી? હે, આવું મનમાં કલ્પના હતી? આ ચક્ર અને આ ગતિ છે ને ગુરુના હાથમાં છે, બીજા કોઈને ખબર ન પડે. એ ગુરુની ગતિ, એ જીવની ગતિ છે ગુરુજીની પાસ. 14 લોક જેની કરે છે આશ, પાવન પાણીને પ્રકાશ સાહેબો પૂરે એમાં આશ. આવો જેસલરાય આપણે સદગુરુ પૂરા હોય તો તેને ભળીએ અને પૂરા પ્રેમથી મળીએ. એ ગુરુના ચરણે જઈને તોરલે વાત કરી. જ્યારે જ્યારે આ ધરતી ઉપરથી ધર્મ તૂટ્યો, પુરુષ હારી ગયો ને ત્યારે ત્યારે ભારતની નારી શક્તિ આગળ આવી છે સાહેબ. જાડેજો મધ્ય દરિયે નાવડાની અંદર આવીને જ્યારે જાડેજો હાર્યો બાપા કે હવે કાળ આવ્યો છે હોમો અને મારા હોમો મોત છે, તાણી રહ્યો હારીને બેસી ગયો છે કે મને બચાવો. એ સમયે તોરલ જેવી સતી બોલી છે, જાડેજા, પાપ તારું પ્રકાશી લે અને ધર્મ તારો સંભાળી લે, તારી આ નાવડીને હું ડૂબવા નહીં દઉં, એમ હું તોરલ કહું છું. એ શક્તિ બોલી સાહેબ. અરે માલદે જ્યારે નુગરવા નીકળ્યો ને માલદે હારી ગયો ને ત્યારે રૂપાદે બોલી છે, જાગો મારા જૂના જૂના ઘરના જોગી. એમ રૂપાદે માલદે ને કહે છે. સગાળ છે, હારી ગયો ભારતની ભૂમિ માથે સાહેબ, કે કોતોક પૂર્વ જન્મના પાપ જાજ્યા હોય, કોતોક મેં સાધુ સંતોને દુભવ્યા હોય, નહીતર આ વેળા નો આવે. અને ત્યારે ત્યારે ચંદ્રાવતી બોલી છે, એ તમે હારો છો શું લેવા? એ બાવા જમી લે, નહીતર હું ચંદ્રાવતી નારી છું, જૂઠું બોલતી નથી. 5 વર્ષનો મારી અંદર ગર્ભ છે, કે તો બતાવી દઉં. અને કટાર ચીરવા માંડ્યો અને તાણ ભગવાન આવ્યો. સાહેબ, આ શક્તિને તમે ચમચમ સમજો છો? હે, શક્તિ જાગૃત થાય ને તો ભારતમાંથી એક દારૂડિયો ના રહેવા દે.
પણ તમે જ ઠેલ્યો લઈને હાલતો હોય મેળ આવવાનો નથી. તમે જ વિમલન ગુટકા ખાતા હશો તો મેળ નહીં આવે. રા દેહળ સાહેબ કચ્છની અંદર જ્યાં જો સંસ્કૃતિ, નીતિ, ધર્મ કેવું હશે. રા દેહળ ને ખાના આપા બંને જણા રથની અંદર રાજ ચાલતું હતું અહીંયા ગુજરાતમાં, અને ત્યાં કણ કચ્છની અંદર જ્યાં ને કચ્છની અંદરથી જ્યારે પાછો વળીને આવતા હતા ને રથમાં બેઠા હતા, અને રા દેહળે એવું વાત કરી, એટલે આવડો આવડો બાજરો કોનો ઉજ્યો છે, બાજરાના કહણ આમ તૈયાર થઈ રહેલો કે આ બાજરો કોનો છે? જાણે આપણા ગુજરાતમાં બાજરો નહોતો, કચ્છમાં જ વાવતા હતા અને એ લાખો ફૂલાણી જ વાવતો, બીજો કોઈ ન વાવતો. અને એ બાજરો જોઈને મહારાજને એમ થયું કે આવડા આવડા કહણ આટલો બધો બાજરો કનો છે? કે બાપા લાખા ફૂલાણીનો છે, પણ અહીંયા જે મઠના જે ગિરધારી મહારાજ છે ને એ સેવા કરે છે ને એમના આધીન છે બધું. જાણે રા દેહળે એવું કીધું આપાને કે જો કદાચ આવો બાજરો હોનો હોય, એટલે પેલાને એમ લાગ્યું કે નક્કી હોય ને રાજાને પડાઈ લેવાની ઈચ્છા થઈ છે. કે એવું નથી, તમે રથના હાકો, પણ રાજાનો ચહેરો થોડોક ઉતરી ગયો સાહેબ. એટલે પેલા આભાને એમ થયું કે મારા રાજાનો ચહેરો ઉતરી ગયો છે, નક્કી આર્યું પડાવવાની ઈચ્છા છે, પણ સાધુનું આપણે પડાવાય નહીં. સાહેબ હદ મૂકીને જ્યારે બળદ ગાડું ઊભું રહ્યું ને ત્યારે એ રાજાએ કીધું છે કે હવે ગાડું ઊભું રાખો. કે બાપુ કેમ આવું? કે ઊભા રહો. પછેડી ગભા ઉપર હતી ને એટલે બળદે ઉપર શેપટ ખંચેરવા લાગ્યા, ગાડા ઉપરથી શેપટ ખંચેરવા લાગ્યા. અરે સાહેબ પોતાના શરીર ઉપર જે શેપટ હતી ને ખંચેરી ખંચેરીને ભય પડવા માંડ્યા. એટલે આપાએ પૂછ્યું કે બાપા આવું કેમ? કે આ તો સાધુનું ને ધર્માતાનું છે, ઓની શેપટ જો આપણા ઉધી આવે તો આપણું ધન પૂરું કાઢી નાખે. ઓની શેપટે જો આપણા ઉધી આવી જાય ને તો ખોટું કહેવાય, ઓનું લઈને ન જવાય, હોય તો આલીને જવાય. અને એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે. અને એટલે જાગજો, નહીતર દેહ જાવું છે નિર્વાણી તમે આત્માન કરજો, બધું ઓળખાણ કરશો, પણ આત્માની જો સુધી ઓળખાણ નહીં થાય ને તો સુધી બધું કાચું કાચું ને કાચું. એટલે જતા જતા આ શરીરને દેહને પડતા પડતા આ ફેરો ફોગટ ન જાય એના માટે કોઈક સદગુરુના શરણે જઈ આ વાતને જમશે એમ સમજી અને પછી કાર્ય કરજો સાહેબ. એ કાર્ય છે ને તમારું સફળ થાય, થાય ને થાય. અને ગુરુ જ કરી શકે છે, બીજો કોઈ કરી શકે એવો. પણ ગુરુ પર જ્યારે વિશ્વાસ એક મન તમે કરો ને આ રાજ એક મન થઈ જાય, અડગ મન થઈ જાય, તો મહાપુરુષે કીધું છે કાચા હૃદયના માનવીને રસ્તોય હુજતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. તમે અડગ મન ઉપર તો આવો, પણ આ તો કહો કે બાપુ આ તો નહીં થાય, પટી ગયું. તમે તમારું ન કરી શકો. બાપુ કોઈ ભૂખ્યા નથી, પણ તમને જાગૃત કરીને તમને સ્ટેજ ઉપર લઈ જવા માટે જ છે. નહીંતર બાપુનો દેહ છે એ કોક દાડો જતો રહે. એટલે જતા જતા પોતાના આત્માની ઓળખાણ કરજો સાહેબ. આત્માની ઓળખાણ કરવા બહાર ભટકવાની જરૂર નથી. ગુરુ ચરણે જઈને જેમ સેમ વર્તીને પાછી મોય ઠેલી દો ને મોય ઠેકાણ બ્યારો, એટલે તમારી ઓળખાણ થાય થાય ને. અને અનુભવમાં આવે ને બીજા ચોપડામાં આવતું નથી. તમારી અંદર જ પ્રગટ નારાયણ બોલી રહ્યો છે, બીજો કોઈ બોલતો નોમ જ બોલાવે ને નોમે બોલે. હે તમે જેવો પોકાર કરો નોમ પાડ્યું છે એ રહ્યો અંદર બોલે બોલે ને નારાયણ બોલી રહ્યો.
બોલે.
હે ઘટડામાં તપાસી જોઈ લે, મોય ઘટમાં નારાયણ બોલે છે, પરિબ્રહ્મ નારાયણ બોલી રહ્યો છે અને એની જ સત્તા છે. એ છે તો સુધી આનંદ કરી લેજો સાહેબ. નહીતર જીવન એક દાડો ફૂલના ઢગલામાં છે તો કાલે રાખના ઢગલામાં પણ થઈ જાહે, થઈ જાહે ને. એટલે વિનંતી સાથે સૌને સાહેબ હાથ જોડીને વિનંતી કરું છું, ટેકનોલોજીના યુગની અંદર સમય એવો ચાલી રહ્યો છે, બહુ હળી મળીને મોબાઈલનું સંશોધન કરો ને તો સારું કરજો. હળી મળીને રહેજો સાહેબ, નહીતર 20-20 વર્ષ ભેળા રહ્યા. ટૂંકું જ કહું હો, ચાર ભાઈઓ જ્યાં સુધી લગ્ન નતા કર્યા ને તો સુધી બધા ભેળા જ હતા. જુદા ચારથી પડ્યા કહો. બેનોને હાથ જોડી વિનંતી કરું, ખગા ભાઈને ભેળા રહેવા દેજો. નહીતર ઈ ચાર જ નતા પૈણ્યા તો સુધી ભેળા જ હતા, પણ તમે આયા ને તાણે જુદા પડ્યા. એટલે ચારે બેનીઓ હોય ને કદાચ ચારે ભાઈ હોય તો સાહેબ હળી મળી એકબીજાનો આદર ભાવ કરજો, માતા પિતાની ખૂબ સેવા કરજો. સેવાથી જ બધું મળશે, બીજું કોઈ મળશે નહીં. તમારે જે પ્રાપ્ત કરવું છે ને એ તો સાહેબ તમારી હોમું ઊભું છે. એટલે સર્વે સંતોના ચરણમાં વંદન કરું છું.